સ્થાનિકો દ્વારા જે રજૂઆત કરવામાં આવી છે તે અંગે હું સંલગ્ન અધિકારીને સાઇટ વિઝિટ માટે મોકલીને તાત્કાલિક મતલબ નિવારણ આવે એવું તાત્કાલિક કરાવડાવેલ છે.
અ, છેલ્લા કેટલા સમયથી આ લાઇટો બંધ છે? અત્યાર સુધી તંત્રના ધ્યાને ધ્યાને કેમ?
જે એરોમા સર્કલ છે એ નેશનલ હાઈવે અને સ્ટેટ હાઈવેનું જંકશન છે, એટલે પર્ટિક્યુલર હું ચેક કરાવી લઉં છું પછી વાત.
આ લાઇટો સ્ટેટ હાઈવેમાં આવે છે કે નહીં?
હું એ ચેક કરાવી લઉં છું અત્યારે, મતલબ તમે કઈ પોલની વાત કરો છો એ જોઈન્ટ વિઝિટ કરાવી અને હું કરાવડાવી દઉં છું. હાઈ હાઈ હાઈમાસ્ટ પોલની જે વાત કરી છે આપે, એ હું સ્થળ વિઝિટ કરાવી દઉં છું સંલગ્ન અધિકારી જોડે અને એનું તાત્કાલિક નિવારણ આવે એવું પ્રયત્ન કરું છું.
ઘરનાળાની વાત છે, ઘરનાળામાં માટી ભરાઈ ગઈ છે. અ, ચોમાસાનો સમય છે, પ્રી મોન્સૂનની કામગીરી થતી હોય છે, માટી કેમ સાફ?
એ રેગ્યુલર મેન્ટેનન્સનો ભાગ છે, એ તમે જે ધ્યાને મૂક્યું છે, હમણાં વરસાદનું વાતાવરણ છે એના કારણે કદાચ થયું છે. બાકી પ્રી મોન્સૂનની જે કામગીરી છે રેગ્યુલર થાય જ છે, એટલે આવું કોઈ ધ્યાને આવ્યું છે તો એ કરાવડાવેલું છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.